નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો. રેશનકાર્ડ ધારકોને મળતા ચોખાના જથ્થામાં ઘટાડો. હવે દર અઠવાડિયે 4 દિવસ કામ અને 3 દિવસ રજા. અમૂલ અને મધર ડેરીનું દૂધ થશે સસ્તું. લગ્ન કરવા પર 2.5 લાખ રૂપિયા આપશે સરકાર. એક સપ્તાહમાં કપાસિયા અને સિંગતેલના ભાવમાં વધારો. દરેક વ્યક્તિઓને મળશે 3000 રૂપિયાનું પેન્શન. મહિલાઓને 1 લાખ રૂપિયાની સહાય. દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત. જાણી લો આજના સોના ચાંદીના ભાવ અને પશુપાલકોને મોટી રાહત. આ તમામ નાના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી અને મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, અત્યારે ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. નવી સિસ્ટમ કયા જિલ્લામાં અસર થશે તેના પર આજે આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. મિત્રો, ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી ફરી એકવાર વરસાદે જોર પકડ્યું છે અને ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. ગુજરાતમાં થોડા કેટલાક દિવસ પહેલા અતિ ભારે વરસાદ પડ્યો. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં તો ભારે વરસાદ બાદ તરાજી સર્જાઈ હતી. ત્યારબાદ હવે મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદ રોકાઈ ગયો છે. પરંતુ આજે આપણે જાણીશું કે ફરી એકવાર ગુજરાતમાં અત્યારે વરસાદનું જોર વધવાનું છે. જોકે હવે બંગાળની ખાડીમાં હાલ નવી સિસ્ટમ બની રહી છે. આ પહેલા સાઉથ વેસ્ટ પાકિસ્તાન અને તેને અડીને આવેલા કચ્છ તથા રાજસ્થાનમાં પણ એક ડિપ્રેશન રચાયું છે. કચ્છ તથા રાજસ્થાનને લઈને દક્ષિણ પંજાબ સુધી પાકિસ્તાનની સરહદે એક ચોમાસાની ટ્રફ સંરચના થઈ રહી છે. આમ આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધીને પાકિસ્તાન તરફ ગઈ હતી. ત્યારબાદ ચોમાસાની ટ્રફ રચના થઈ અને પૂરની સ્થિતિ પણ આવનારા દિવસોમાં નિર્માણ થશે. હવે નવે બનેલી સિસ્ટમ મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પુષ્કળ વરસાદની શક્યતાઓ દર્શાવી રહી છે. ત્યારબાદ આ સિસ્ટમને કારણે ગુજરાતમાં પણ વરસાદ પડવાનો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, રેશનકાર્ડ ધારકો માટે આવ્યા મોટા સમાચાર. હવે રેશનકાર્ડ ધારકોને મળતા ચોખાના જથ્થામાં સરકારે કર્યો મોટો ઘટાડો. જો મિત્રો, તમારી પાસે પણ રેશનકાર્ડ છે અને તમે પણ રેશન કાર્ડની મદદથી દર મહિને ચોખાનું વિતરણ સરકાર તરફથી મેળવી રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી પૂર્ણ. સરકાર દ્વારા મિત્રો, અત્યારે મિડ ડે ફૂડને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે આ સપ્ટેમ્બર મહિનાથી સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોને જે 2 કિલો ચોખા આપવામાં આવતા હતા તે ઘટાડીને સરકાર દ્વારા હવે તેની જગ્યાએ બાજરો આપવામાં આવશે. આ માટે રેશનકાર્ડ ધારકોને દર 3 મહિને ચોખા મળતા હતા તે સરકાર દ્વારા ઘટાડીને હવે સરકાર દ્વારા માત્ર મહિને 1 કિલો ચોખા કરી દેવામાં આવ્યા છે, જેના કારણે ગુજરાતના પરિવારોને ચોખાના ઉપયોગથી વધુ થતો હોવાથી અનેક પરિવારોને આવનારા દિવસોમાં સમસ્યાનો સામનો કરવો પડશે. સરકાર દ્વારા જે ચોખાનો વધારે પ્રમાણમાં જથ્થો આપવામાં આવતો હતો તે ઘટાડીને અન્ય અત્યારે વસ્તુઓ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. હવે દર અઠવાડિયે 4 દિવસ કામ કરવાનું અને 3 દિવસ રજા, સરકારે જાહેર કર્યો છે. મિત્રો, અત્યારે ખૂબ જ નવો નિયમ. ગુજરાત સરકારે કામદારોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ લીધો છે, જેનાથી હવે કામદારોને અઠવાડિયામાં 4 દિવસ કામ અને 3 દિવસની રજા મળી શકે તેમ છે. આ સુધારા વિધેયક ગુજરાત વિધાનસભાના ગૃહમાં અત્યારે રજૂ કરવામાં આવ્યું. શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે આ વિધેયક રજૂ કરતા જણાવ્યું કે આ કાયદાથી કામદારોને વધુ રાહત મળશે, ઉત્પાદકતામાં પણ વધારો થશે અને આ નવા કાયદા હેઠળ કામદારોને દિવસના 8 કલાકને બદલે 12 કલાક કામ કરવાની સરકાર તરફથી છૂટ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, સરકાર દ્વારા જે પહેલાં કોઈ પણ વ્યક્તિને 8 કલાક સુધી કામ કરાવવા માટેની છૂટ હતી તે સરકારે હવે વધારીને 12 કલાક કરી દીધી છે. અને તેની સામે અત્યારે પહેલાં મજૂરોને એક રજા મળતી હતી તેની જગ્યાએ હવે સરકાર દ્વારા 3 રજા એક અઠવાડિયામાં કરવા માટેની છુટ્ટી પણ આપી દીધી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. અમૂલ તથા મધર ડેરીનું દૂધ થશે સસ્તું. સરકાર દ્વારા મિત્રો, આવનારા દિવસોમાં દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા અત્યારે જીએસટીના દરોમાં મોટો ઘટાડો કરવામાં આવ્યો છે, જેનો હવે ફાયદો તમને દૂધના પેકેજ પર પણ થશે. સરકાર દ્વારા જીએસટી કાઉન્સિલની બેઠકમાં પેકેજ દૂધની 5%ના સ્લેબમાંથી મુક્તિ આપવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયના અમલમાં આવતાની સાથે જ અમૂલ તથા મધર ડેરી જેવી મોટી દૂધ ઉત્પાદક બ્રાન્ડના ભાવમાં પણ ઘટાડો જોવા મળશે. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ્ય વધતી મોંઘવારીને વચ્ચે દૂધ જેવી જે આવશ્યક ચીજવસ્તુઓનો સામાન્ય ગ્રાહકો માટે વધુ સસ્તું બનાવવાનો છે, જેથી દરેક પરિવારોની ગુણવત્તાયુક્ત દૂધ સરળતાથી મળી રહે. સરકાર દ્વારા અત્યારે જીએસટી કાઉન્સિલની બેઠકમાં નિર્ણયમાં ફેરફાર કર્યા બાદ હવે આવનારા દિવસોમાં તમને અમૂલ તથા મધર ડેરીનું દૂધની પાઉચ પર 4 રૂપિયા સુધીની છૂટ તમને મળવાની છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. લગ્ન કરવા પર 2.5 લાખ રૂપિયા સરકાર આપશે સહાય. ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરરાષ્ટ્રીય જ્ઞાતિ લગ્ન સહાય યોજના હિન્દુ ધર્મના અનુસૂચિત જાતિ, એસસી અને અન્ય જાતિઓ વચ્ચે લગ્નને પ્રોત્સાહન આપી સામાજિક સમરસતા સ્થાપવા માટે અમલમાં મુકાઈ છે.
ત્યારે પતિ પત્નીમાંથી એક વ્યક્તિને અનુસૂચિત જાતિની હોય અને બીજી અન્ય જાતિની હોય, એટલે કે હિન્દુ ધર્મમાં હોય, તો આવા વૈવાહિક જોડાને સરકાર તરફથી 2.5 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. એટલે કે મિત્રો, સંક્ષિપ્તમાં સમજીએ તો કોઈ પણ બેમાંથી એક વ્યક્તિ અન્ય અથવા આદિવાસી જાતિ અથવા તો એસસી જાતિનું હોય અને તે અન્ય જાતિ વચ્ચે લગ્ન કરે તો સરકાર દ્વારા આવનારા દિવસોમાં જ્ઞાતિ જાતિના વેર ભૂલાવવા માટે સરકાર દ્વારા તે જોડાને 2.5 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, કપાસિયાના તેલમાં મોટો વધારો. સુરેન્દ્રનગરના ખાદ્ય તેલના ભાવ વધારાની લોકોનું બજેટ ખોરવાઈ ગયું. એક સપ્તાહમાં કપાસિયાના તેલના ડબ્બાના ભાવમાં 2330 રૂપિયાથી વધીને 2345 રૂપિયા પર પહોંચ્યા, એટલે કે 15 રૂપિયા સુધીનો વધારો થયો. જ્યારે સિંગ તેલના ડબ્બાનો ભાવ 2360 રૂપિયાથી વધીને 2390 રૂપિયા પર પહોંચી ગયો છે. મહિને 24,000થી વધુ કપાસિયાના ડબ્બા વેચાતા હતા. ભાવનગરમાંથી 3.6 લાખનું ભારણ વધશે. સતત વરસાદ અને માલની ઓછી આવકને કારણે ભાવ વધ્યા છે, જેથી ઝાલાવાડના લોકોને તેલની પસંદગીમાં અત્યારે મૂંઝવણ ઊભી થઈ રહી છે. એક તરફ અત્યારે દિવાળીનો તહેવાર અને નવરાત્રિનો તહેવાર પણ માથે છે, તે જ સમયે બરોબર સિંગ તેલ અને કપાસિયાના તેલના ડબ્બાના ભાવમાં 15 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, દરેક વ્યક્તિઓને મળશે 3000 રૂપિયાનું પેન્શન. જો તમે 18 વર્ષની ઉંમરે Pm kisan માનધન યોજના માટે મિત્રો અરજી કરી દો છો તો તમારે આ યોજનામાં દર મહિને 55 રૂપિયાનું માત્ર રોકાણ કરવું પડશે અને તમારે 60 વર્ષની ઉંમર સુધી આ રોકાણ કરવું પડશે. 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3000 રૂપિયા પેન્શન રૂપિયા મળવાના શરૂ થઈ જશે. જો તમે Pm kisan માનધન યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમારે તમારા જરૂરી દસ્તાવેજો સાથે નજદીકના જનસેવા કેન્દ્ર પર અરજી કરવાની રહેશે અને ત્યારબાદ તમારું પણ અત્યારે માનધન યોજનામાં ખાતું ખુલી જશે. ત્યારબાદ જે પણ વ્યક્તિઓએ 55 રૂપિયાની મદદ કરી હશે તે વ્યક્તિને હવે આવનારા દિવસોમાં 3000 રૂપિયા સરકાર તરફથી મળી જવાના છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મહિલાઓને મળશે 1 લાખ રૂપિયા સુધીની સહાય. સરકાર દ્વારા અત્યારે ગુજરાત રાજ્યની મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ત્યારે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના ગુજરાત સરકાર દ્વારા રાજ્યની મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે સરકાર દ્વારા આ ચલાવવામાં આવે છે, જેમાં મહિલાઓને વ્યવસાય કરવા માટે સરકાર ખુદ સામેથી 1 લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપે છે. આ લોન 5 વર્ષના સમયગાળામાં ચૂકવવાની સુવિધા પણ સરકાર આપે છે.
સરકાર સમયસર લોન ચૂકવતી મહિલાઓને વાર્ષિક 6% સબસિડી પણ આપે. મહિલાઓને વાર્ષિક તથા વ્યવસાયિક તાલીમ આપવામાં પણ આવે છે. પાત્રતા 18 વર્ષ કે તેથી વધુની હોવી જોઈએ અને ઓછામાં ઓછું તે મહિલા 8 પાસ હોવી જરૂરી છે, તો જ તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત. ગુજરાતમાં મિત્રો અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે અને ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ આવે છે. પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે કે જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકો? આ મામલે એક સર્વે કરવામાં આવ્યો, જેમાં સાબિત થયું છે કે જીવન ગુજરાતમાં ખર્ચ મામલે ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં સામાન્યમાંથી સામાન્ય જીવન જીવવા માટે તમારે દર મહિને આશરે 46,000 રૂપિયાની જરૂર પડે છે. તો જે જીવન ગુજરાતમાં સૌથી સસ્તા રાજ્યોની વાત કરવામાં આવે તો દેશમાં સૌથી સસ્તું રાજ્ય હિમાચલ પ્રદેશ છે, જ્યાં માત્ર 23,000 રૂપિયાની મહિને જરૂર પડે છે. તેની સરખામણીએ અત્યારે ગુજરાતમાં લોકોનું જીવન ધોરણ ખૂબ જ ઊંચું વહી ગયું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર જાણી લો આજના સોના ચાંદીના ભાવ. ગઈકાલે 11 સપ્ટેમ્બર 2025ના રોજ સોનાના ભાવમાં સામાન્ય ઉછાળો જોવા મળ્યો. 22 કેરેટ ગ્રામ સોનાના ભાવમાં 200 રૂપિયા અને 24 કેરેટ ગ્રામ સોનાના ભાવમાં 219 રૂપિયા પ્રતિ 10 ગ્રામે ઉછાળો જોવા મળ્યો. દેશમાં સોનાના ભાવ 22 કેરેટના 1,01,300 રૂપિયા, જ્યારે 24 કેરેટના 1,10,503 રૂપિયા પર પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે દેશમાં ચાંદી પણ 1,40,000 રૂપિયા પ્રતિ કિલોગ્રામના ભાવ પર ટ્રેડ થઈ રહ્યું છે. મિત્રો, છેલ્લા 4-5 મહિનામાં સોનાના ભાવમાં અંધાધૂંધ અને જડબાતોડ ઉછાળો આવ્યો છે, જેની પાછળ અત્યારે લોકો ભારે સોનાના ભાવ ખરીદી રહ્યા છે અને સામાન્ય માણસોની તો પહોંચ બહાર સોનું વયું ગયું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પશુપાલકોને મોટી રાહત, ગુજરાતમાં નવા 200થી વધુ દવાખાનાઓ બનશે. ગુજરાત રાજ્યમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન 255 સ્થાયી પશુ દવાખાનાઓ સ્થાપવામાં આવ્યા છે. છેલ્લા 2 વર્ષમાં કચ્છ જિલ્લામાં કુલ 12 નવા સ્થાયી પશુ દવાઓની સ્થાપના થઈ છે. કચ્છમાં ગત 2 વર્ષમાં 373 પશુ આરોગ્ય મેળાઓ થકી 2.24 લાખથી વધુ પશુઓની સારવાર પણ આપવામાં આવી છે. પશુઓના સારવાર માટે કચ્છ જિલ્લામાં હાલ કુલ 109 સારવાર એકમ કાર્યરત છે, જે પશુઓની સારવાર બિલકુલ તદ્દન મુફ્ત ભાવે અને સેવા ભાવે કરી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા અત્યારે ગુજરાતના પશુઓને ખાસ કરીને ધ્યાન આપવામાં આવી રહ્યું છે, જેથી કોઈ પણ પશુ બીમાર ન પડે તેના માટે અત્યારે સરકાર પૂરેપૂરી કાળજી રાખી રહ્યું છે.